પછી ઝૂંપડામાં જીવનાર વ્યક્તિની માં હોય તોય ભલે અને બ્રહ્માંડના અધિપતિની જનેતા હોય તોય ભલે, માં માં છે. સ્ત્રીના ચાર સ્વરૂપ હોય છે. જન્મ લે છે ત્યારે એ દીકરી છે, એનો જન્મ થાય ને ત્યારે નામ દીકરી છે. પછી એને પહેલો વહેલો પ્રેમ થતો હોય તો ભાઈ સાથે પ્રેમ થાય, ભાઈની લાડકવાઈ હોય એટલે બીજું નામ આવે છે બેન. અને પછી જ્યારે ઉંમર લાયક થાય અને એને પરણાઈ દેવામાં આવે અને પરણીને જ્યારે પારકે પાદર જાય, એ પારકે ખોરડે જાય, એ પોતાનું કરે, ત્યાં નામ આવે વહુ. અને સમય જતા જ્યારે કોઈ બાળકનો જન્મ આપે ત્યારે એનું ચોથું નામ પડે છે, એ છે માં. પછી માથી દુનિયામાં કોઈ મોટું નથી સાહેબ, માથી મોટું કોઈ નહીં, જળધાર કે જગદીશ, પછી સૌ કોઈ નમાવે શીશ, એ અંબા આગળ આલિયા. માથી પછી કોઈ મોટું નહીં. માની માં હોય એને નાની કહેવી પડે. બોલો, નાની હું કામ? માની માં છે, માથી મોટું કોઈ હોતું નથી. અને મેં કીધું ને કે કોઈ પણની માં હોય, પેલો એલો પ્રેમ મેં કહું કે એ ભાઈને પ્રેમ કરતી હોય, પછી પ્રેમ બાપમાં ડાયવર્ટ થાય. જ્યારે 18 વર્ષની 22 વર્ષની થાય ને, જ્યારે વિદાય આપે ને બાપ જ્યારે કન્યાદાન દેવા બેઠો હોય, હા વચ્ચે કહું, દીકરાનો જન્મ થાય ને એટલે બાપુજીને યાચક બનાવી દે, સાદી ભાષામાં ભિખારી. એના માટે માગવું જ પડે, મારા દીકરાને એડમિશન આપો, મારા દીકરાને નોકરી આપો, મારા દીકરાને કન્યા આપો, આપો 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 આપો, માગતો કરી દે. પણ દીકરીનો જન્મ થાય ને ત્યારે બાપને દાતાર બનાવી દે સાહેબ. પછી ઝૂંપડામાં ભલે જીવતો હોય, એને આંગણે કોકને આવવું પડે માગા લઈ લઈ. મોટામાં મોટું એ દાતા એ માટે કહું કે મોટામાં મોટું દાન હોય તો એ કન્યાદાન છે. એ દીકરીનો જન્મ થાય એ જ બાપને એમ કહેવાય કન્યાદાન દેવાનો અવસર મળતો હોય છે અને એ પછી માં બનતી હોય છે. મારો કહેવાનો અર્થ, હવે આપણે તો માણા છીએ ને, એટલે એ ભાઈનો પ્રેમ પાછો બાપુજીમાં ડાયવર્ટ થાય અને જ્યારે પરણીને વહી જાય ત્યારે એ આખે આખો પ્રેમ પછી એને પતિથી આગળ ન હોય. સંગાવતી એના ધણી માટે ગમે એ કામ કરી શકે. દુર્યોધન ગમે એવો હોય પણ ભાનુમતી વિશે કોઈના બાપની તાકાત નથી કે એક શબ્દ કોઈ બોલી શકે. રાવણ ગમે એવો પુરુષ રાવણ બની શકે, પણ આ દેશની સ્ત્રી એના માટે એક પણ શબ્દ કોઈથી ન બોલી શકે. આવી જાઓ, આવી જાઓ. પોપટ આય.
જેના ટાંકણે ઘાટ ઘડાય નહીં, જેના ત્રાજવે તોલ તોલાય નહીં. આનું છે જ આપજે ભાઈ, આનું મને આપજે ભાઈ. જેના ટાંકણે ઘાટ ઘડાય નહીં, જેના ત્રાજવે તોલ તોલાય નહીં. દુનિયામાં બધું મૂલવાય છતાં મારે માના હૈયાને મૂલવાય નહીં, માના હૈયાને મૂલવાય નહીં. બાદી બાપની અંદર પ્રેમ વયો જાય, બાપને પછી પરિણામ પછી એના પતિથી વધારે કોઈ એને વાલું ન હોય. અને છેલ્લી વાત કહું સાહેબ, પછી જ્યારે બાળકનો જન્મ આપે ને પછી એને દીકરાથી વધારે કોઈ વાલું ન હોય સાહેબ. પછી એના બાળકથી વધારે એને વાલું ન હોય. અરે બીજાની ક્યાં કરો? ભગવાન શિવ જ્યારે ધ્યાનમાં બેસવાના સમાધિમાં જવાનું અને મા પાર્વતીએ આંગળાનો મેલ ઉતારી અને ગરવા ગણેને જ્યારે ઉત્પન્ન કર્યા અને ઈ ગણપતિને જ્યારે ચોકીમાં બેસાડ્યા કે હું સ્નાન કરું છું, કોઈ આવવું ન જોવે, અને કહેવાય છે મહાદેવ આવ્યા. અને બાપ દીકરાનું યુદ્ધ જે થાય છે એમાં નથી જવું, પણ જ્યારે ગણપતિનું મસ્તક શિરસેદ કર્યું અને ભવાની જ્યારે એમ કહેવાય સ્નાન કરીને બહાર આવ્યા અને પોતાના દીકરાને એકલું ધડ પડેલું જોયું, ત્યારે ભવાની ભૂલી ગયા હો કે હું કોણ છું, ઈ સામે કોણ છે. પગથી માથે ને માથેથી રેમાળ તપેલ ત્રાંબા જેવી આંખું થઈ ગઈ. અને તેથી માં ભવાની એક માં બોલે છે, સાંભળજો, કોણે મારા દીકરાને માર્યો? કે દેવી આ કોણ હતું? તમારા વરદાન તમે આપેલું હતું, તમને એકલાપણું લાગે તો તમારી ઈચ્છાથી કોઈ સંતાન ઉત્પન્ન કરી શકશો. એ મેં ગણપતિને ઉત્પન્ન કર્યા હતા, ગણેશને ઉત્પન્ન કર્યા હતા. તો દેવી તો મારાથી એનું મૃત્યુ થયું છે. અને તેથી ભૂલી ગયા હતા હો કે સામે શિવ છે. અને તેથી એટલું કીધું કે મહાદેવ સાંભળી લ્યો, મારા દીકરાને જો હજીવન ના કર્યો તો બ્રહ્માંડનો ગોળો નો તોડી નાખું તો હું ભવાની નહીં. અને તેથી ભગવાન શિવ છે એ આકુળ થઈ ગયા હતા, વિષ્ણુ જલ્દી આવો અને જે હામો મળે એનું મસ્તક લાવો અને આને તમે વહેલામાં વહેલો હજીવન કરો. તો ત્યારે એ જો પાર્વતી જો માં બની જતી હોય, આ માં એ ક્યાં કરો સાહેબ?
70 વર્ષની ઉંમર, અખિલ બ્રહ્માંડના અધિપતિ ભગવાન નારાયણની, કૃષ્ણની. મહાભારતનું યુદ્ધ, પેલો દિવસ, અને અર્જુનનો રથ તૈયાર કરીને ધીમે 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 ભગવાન કૃષ્ણ છે એ અર્જુનને રથ લઈને જતા હતા. પાછળ ઘોડા ગમા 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 હાલ્યા જાય છે. ભગવાનના મસ્તક ઉપર એમ કહેવાય કે મોરપીંછ ફડાકા મારતું જાય છે, પીતાંબર ઉડતું જાય છે. અર્જુન છે એ ધનુષ બાણ લઈ અને એમ કહેવાય કે ધનુષ એમ કહેવાય રથની માથે ઊભો છે. માણસો અટારીએ ચડ્યું છે, ભાઈ ભાઈ આવું સ્વરૂપ કોઈ દી જોવા મળ્યું નથી. અને એવે અટાણે પોતાની અટારી પહેલી નીકળે અને માં દેવકી છે એ અટારીએ બેઠેલા અને ભગવાન નારાયણને જોયા, કૃષ્ણને જોયા. રથ ઉપર બેઠા બેઠા માને વંદન કરે છે, મા પ્રણામ. દેવકી આમ હાથ તો કરી નાખ્યો સાહેબ, પણ આહુડાની ધાર છે હો, ધાર ધાર. પણ આ દુનિયામાં પૃથ્વી ઉપર આવ્યા પછી કોઈ એવો જીવ ન હોય કે માની આંખમાં આહુડું જોઈએ કે એ રથ સળપ દઈને ઊભો રહ્યો. રથથી નીચે ઉતરી છડપ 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 ડગલા ભરતા ભરતા નારાયણ અટારીએ જાય છે. માં દેવકીને વંદન કરે છે ને એટલું કીધું, માં કેમ તારી આંખમાં આહુડા છે? તને કોઈ કાંઈ કહ્યું? કે ના બેટા. તો તમારી આંખમાં આહુડા કેમ છે? કે બસ એમ જ. કે ના માં કે મને તારે એમને કે હું કુરુક્ષેત્રના મેદાનમાં જાઉં છું યુદ્ધમાં. કે ના દીકરા, એ ભય તો મને હોય જ નહીં, કારણ કે જેથી અંધારી.